સાચું બોલનારના સાથીદાર ઓછા થાય છે, પરંતુ જૂઠું બોલનારના સગા જલ્દી થઈ જાય છે. જીવનમાં ખોટું કોણ છે એના કરતાં હંમેશા એ જુઓ કે ખોટું શું છે. જીવનમાં ઉતારવા જેવું સુવર્ણ વાક્ય, કામ કરવાની ઉંમરે જો આરામ કરશો તો આરામ કરવાની ઉંમરે મહેનત કરવી પડશે. કોઈ વિકલ્પ ના બચે ટકી રહેવાનો, ત્યાં સ્મિત આપી ચાલી નીકળવું. વ્યક્તિ રડતો રડતો તમારી પાસે આવે અને હસતો હસતો જાય એ તમારી સુંદરતાનું પ્રમાણપત્ર છે. જે સમય ચિંતામાં જાય એ કચરાપેટીમાં જાય છે અને જે સમય ચિંતનમાં જાય એ સાચા સોનામાં ફેરવાઈ જાય છે. જેટલા બીજાને મોંઘા કરશો એટલા તમે પોતે સસ્તા થઈ જશો. ખોટા વ્યક્તિનો ઊંચો અવાજ એકવાર સાચા વ્યક્તિને દબાવી શકે છે, પણ સાચા વ્યક્તિનું મૌન ખોટા વ્યક્તિના પાયા હલાવી નાખે છે.